મિત્રો, તો શરૂ કરીએ આજના currentaffair news. જે મિત્રો નવા છે એને ખાસ રિક્વેસ્ટ, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને સાઈડમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. પંદર બાર બે હજાર અઢારના news જોઈ લઈએ. પ્રથમ છે વૈશ્વિક આતંકવાદ સૂચકાંક બે હજાર અઢાર, ગ્લોબલ ટેરરિઝમ ઇન્ડેક્સ બે હજાર અઢાર લોન્ચ કરાયો છે. એમાં ભારતનું સ્થાન છે દસમા નંબરે, દસમા નંબરે ભારતનું સ્થાન, બરાબર. નેક્સ્ટ છે વડાપ્રધાન વાજપેયીની પૂર્ણતિથિ પૂર્ણ સ્મૃતિમાં, એટલે એમની યાદમાં ભારત સરકાર દ્વારા રૂપિયા સોનો ચલણી સિક્કો લોન્ચ કરાય છે. ચલણી સિક્કો કોની યાદમાં લોન્ચ કરાય છે? તો અટલ બિહારી વાજપેયીની યાદમાં સોનો સિક્કો લોન્ચ કરાય છે, ચલણી સિક્કો, બરાબર. તો આ પણ ખાસ યાદ રાખજો. નેક્સ્ટ છે હોકી વર્લ્ડ કપમાં નેધરલેન્ડ નેધરલેન્ડ સામે હોકી વર્લ્ડ કપની અંદર ભારતની હાર થવાથી હોકી વર્લ્ડ કપમાંથી ભારત બહાર નીકળી ગયું છે, બરાબર. નેક્સ્ટ છે પીએનબી એટલે કે પંજાબ નેશનલ બેંક દ્વારા સાથે જે પાંચ હજાર કરોડની ઠગાઈ કરનાર મેહુલ ચોકસી જે ભાગેડુ જાહેર કરાયો છે એ કયા દેશમાંથી મળી આવ્યો છે? તો એ છુપાયો છે એન્ટીગુયા, એન્ટીગુઆ એન્ટીગુઆ નામનો દેશ છે ત્યાં એ છુપાયેલો છે, બરાબર, એન્ટીગુઆ. તો આ પણ ખાસ યાદ રાખજો. નેક્સ્ટ છે આણંદ કૃષિ યુનિવર્સિટીએ ગુજરાતમાં ગાયની ચોથી નસલ ચોથી નસલનું ઓળખ કરી છે. તો આ નસલનું નામ છે ડગરી. ડગરી કઈ? ડગરી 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 નામની ગાયની નસલ શોધાય છે ચોથા નંબરની, બરાબર. તો આ પણ ખાસ યાદ રાખજો. નેક્સ્ટ છે ફાધર ઓફ યુરોપ તરીકે ઓળખાતા જીન મોનેટ. જીન મોનેટના નામ પરથી એક કેન્દ્ર ખોલવામાં આવ્યું છે ભારતની અંદર. Jean Monnet father of Europe તરીકે ઓળખાય છે જીન મોનેટ, એનું એક કેન્દ્ર ભારતની અંદર ખોલાયું છે. નેક્સ્ટ છે નેપાળ સરકાર દ્વારા ભારતની બસોની not, પાંચસોની not અને બે હજારની નોટની પ્રતિબંધી મુકાઈ છે નોટ પર. એનું કારણ છે નેપાળ સરકારના જે ભારત સરકારે જે નોટબંધી કરી હતી એમાં નેપાળ સરકાર પાસે એમની જે રિઝર્વ બેંક છે એની પાસે આશરે ત્રણસો કરોડથી દસ હજાર કરોડ સુધીનું ફંડ ચલણી નોટ ભારતની પડી છે જમા. તો રિઝર્વ બેંક હવે એ નોટો બદલી દેવા માગતી નથી, બરાબર. દસ હજાર કરોડની નોટો, જૂની નોટો નેપાળ સરકાર પાસે પડી છે ભારતની, તો એ રિઝર્વ બેંક ચેન્જ કરી દેવા તૈયાર નથી, એટલા માટે એમણે આ પગલું લીધું છે. નેપાળે બસો, પાંચસો અને બે હજારની નોટ ત્યાં બેન કરી દીધી છે ભારતની. પહેલાં કેવું હતું કે નેપાળની અંદર તમારે ફરવા જવું હોય ટુરિસ્ટ વિઝા તરીકે વિઝા લઈને તો પચીસ હજાર સુધી તમે રોકડ રકમ લઈ સાથે લઈ જઈ શકતા હતા, પચીસ હજાર સુધી. તો પચીસ હજારમાં રોકડ રકમ તમે ગમે તે સાથે રાખી શકો. તો બસો રૂપિયા અને પાંચસો ને બે હજારની નોટ બંધ થવાથી હવે તમારે લઈ નેપાળમાં ફરવા જવું હોય તો પચીસ હજાર લઈ જવા હોય તો બધી સોની નોટ લઈ જવી પડે, બરાબર? તો એટલા માટે બંધ કર્યું છે એમણે. નેક્સ્ટ છે, રાજસ્થાનના સીએમ તરીકે કોણ શપથ લેશે? અશોક ગેહલોત. અને ડીવાય સીએમ તરીકે સચિન પાયલોટ, બરાબર? નેક્સ્ટ છે, ચૌદ ડિસેમ્બર કયા દિવસ તરીકે ઉજવાય? તો રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ. નેક્સ્ટ છે, એકસો પંદરમી India Aga Khan Gold Cup hockey tournament. એકસો પંદરમી India Aga Khan Gold Cup hockey tournament કોણ જીત્યું છે? તો સેલ કંપનીની ટીમ જીતી છે. સેલ કંપની એટલે સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની ટીમ જીતી છે, બરાબર, આ કપ. નેક્સ્ટ છે, ભારત અને એડીબી વચ્ચે, એટલે કે એશિયન ડેવલપમેન્ટ બેંક વચ્ચે અસમ રાજ્ય માટે પૂરની આફત સામે લડવા માટે અથવા તો એના એલર્ટ એલર્ટ જારી કરવા માટે, બચવા માટેની સિસ્ટમ વિકસાવવા માટે લોન કરાર કરાયા છે. અને આ લોન કરાર કેટલાના છે? સાઠ મિલિયન ડોલર, સાઠ મિલિયન ડોલર. નેક્સ્ટ છે, ઓનલાઈન દવાના વેચાણ પર દિલ્હી હાઈકોર્ટ દ્વારા સમગ્ર ભારતમાં પ્રતિબંધ મુકાયો. દિલ્હી હાઈકોર્ટ દ્વારા ચુકાદો અપાયો છે હાલમાં કે દવાઓના ઓનલાઈન વેચાણ પર એમણે સમગ્ર ભારતમાં પ્રતિબંધ લગાવી દીધો છે. ભારત અને નેક્સ્ટ છે, ભારત અને સાઉદી અરેબિયા વચ્ચે હજ હજ યાત્રા જે થાય છે સાઉદી અરેબિયા અને મક્કાની અંદર, હજ યાત્રા દર વર્ષે ભારત સરકાર કરે જ છે. તો ભારત સરકારે હજ યાત્રામાં સબસિડી હટાવી દીધી છે, તો તમને ખ્યાલ જ હશે, બરાબર? તો હજ બે હજાર ઓગણીસ માટે કરારો કરાયા છે સાઉદી અરેબિયા અને ભારત વચ્ચે, હજ બે હજાર ઓગણીસ, બરાબર? નેક્સ્ટ છે, ઉપરાષ્ટ્રપતિ દ્વારા છ સાંસદોને લોક લોકમત પાર્લામેન્ટરી એવોર્ડ અપાયા છે. લોકમત પાર્લામેન્ટરી એવોર્ડ એટલે કે સર્વોચ્ચ સંસદ સભ્ય જે હોય, જેમણે કાર્ય કરેલા હોય લોકો માટે સારા, તો એમને આ એવોર્ડથી સન્માનિત કરાયા છે. એમાં લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ એટલે કે લાઈફ ટાઈમ જેમની સર્વિસ સારી રહી હોય એવા એવો એવોર્ડ કોને અપાયો છે? શરદ પવાર, મુરલી મનોહર જોશી અને ગુલામ નબી આઝાદ, બરાબર? નેક્સ્ટ છે, બેસ્ટ સંસદ સભ્યનો એવોર્ડ કોને અપાયો છે? ભાજપનો છે, લોકસભા સંસદ છે સભ્ય, તો નિશિકાંત દુબે, bjp, બરાબર? નિશિકાંત દુબેને બેસ્ટ સંસદ સભ્યનો એવોર્ડ અપાયો છે, લોકસભા સાંસદ છે. નેક્સ્ટ છે, બેસ્ટ સંસદ સભ્ય મહિલા એવોર્ડ. આ પણ લોકસભાના સાંસદ છે રમાદેવી, રમાદેવી. તો આ નામ ખાસ યાદ રાખજો. મહિલા એવોર્ડ પૂછે તો રમાદેવી અને પુરુષ એવોર્ડ પૂછે તો નિશિકાંત દુબે, બરાબર? અને બેસ્ટ સંસદ સભ્ય રાજ્ય રાજ્યસભાના મહિલા એવોર્ડ કોને મળ્યો? રાજ્યસભાના મેમ્બર છે એમાં બેસ્ટ મહિલાનો એવોર્ડ તો કનીમોઝીને. આ ડીએમકે પાર્ટી છે તમિલનાડુની, એના સંસદ છે, બરાબર? અને નેક્સ્ટ છે, બેસ્ટ ડેબ્યુ મહિલા.
બેસ્ટ ડેબ્યુ મહિલાનો એવોર્ડ લોકસભા સંસદ હેમા માલિનીને મળ્યો છે અને બેસ્ટ ડેબ્યુ મહિલા છાયા વર્મા, આ રાજ્યસભા સાંસદ છે, બરાબર. તો આ એવોર્ડ ખાસ નામ યાદ રાખજો, ખાસ તમારે યાદ રાખવાનું છે. બેસ્ટ સંસદ સભ્ય અને બેસ્ટ સંસદ સભ્ય મહિલા, બરાબર, લોકસભાના. અને બેસ્ટ ડેબ્યુ મહિલા છે હેમા માલિની અને છાયા વર્મા. નેક્સ્ટ છે એફટીઆઈઆઈ એટલે કે Film and Television Institute of India ના નવા ચેરમેન બન્યા છે. એમનું નામ છે બિજેન્દ્ર પાલ સિંઘ. આ બિજેન્દ્ર પાલ સિંઘ એમની એક પ્રખ્યાત સિરિયલ હતા, એની એના પોતે ડાયરેક્ટર હતા. સીઆઈડી સિરિયલ તમે બધા જોતા જ હશો. સીઆઈડી સિરિયલના પોતે ડાયરેક્ટર એટલે કે દિગ્દર્શક હતા સીઆઈડી સિરિયલના, બરાબર. તો એ બન્યા છે F T I I Film and Television Institute of ઇન્ડિયાના ચેરમેન બન્યા છે બિજેન્દ્ર પાલ સિંઘ. આ પહેલાં કોણ હતું એ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે. નેક્સ્ટ છે બે હજાર અઢારનો જ્ઞાનપીઠ એવોર્ડ કોને મળ્યો? તો બે હજાર અઢારનો જ્ઞાનપીઠ એવોર્ડ અંગ્રેજી સાહિત્યકાર છે, બરાબર, અમિતાભ ઘોષ. અમિતાભ ઘોષને બે હજાર અઢારનો જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત થયો છે. અને આ જ્ઞાનપીઠ એવોર્ડ કેટલામો છે? ચોપનમો. જ્ઞાનપીઠ એવોર્ડ આપવાની શરૂઆત ક્યારે થઈ હતી તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે, તથા જ્ઞાનપીઠ એવોર્ડ કોના દ્વારા અપાય છે એ પણ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે. તો આ જ્ઞાનપીઠ એવોર્ડની અંદર અગિયાર લાખની રાશિ અપાય છે, હાલમાં અગિયાર લાખ ઇનામી રકમ છે, બરાબર. અને પ્રખ્યાત નવલકથા એમની છે અમિતાભ ઘોષની, અને અંગ્રેજી સાહિત્યકાર છે એટલે અંગ્રેજીમાં જ હશે બધી. તો એમાં અમુક નવલકથાઓના નામ મેં અહીંયા લખ્યા છે. The circle of reason, બરાબર, એક છે the circle of reason, પછી છે the shadow lines, બરાબર, અને the glass place, બરાબર, અને એક છે river of smoke two thousand ઇલેવનની છેલ્લી એમણે લખેલી છે રિવર ઓફ સ્મોક, બરાબર, તો બે હજાર અગિયારની. તો આ હતા આજના currentaffair news. જે મિત્રો નવા છે એને ખાસ રિક્વેસ્ટ, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. અહીંયા જે છે આણંદ કૃષિ યુનિવર્સિટી ગુજરાતમાં ગાયની જે ચોથી નકલ નસલની ઓળખ કરી ડગરી, તો બીજી કઈ કઈ ગુજરાતની અંદર છે તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે. એક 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 તો છે કાંકરેજી, આ કયા જિલ્લામાં જોવા મળે, બરાબર. પછી છે ગીર ગાય, આ કયા જિલ્લામાં જોવા મળે.
બરાબર. બે ગાયની નસલ છે ને એક છે આપણે જર્સી, જર્સી ગાય, બરાબર. કેટલી થઈ? કાંકરેજી, ગીર અને જર્સી અને ડગરી, ચાર ચાર નસલ થઈ ગઈ.